નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ગુજરાત એક મોડેલ સ્ટેટ કહેવામાં આવે છે, પરંતુ આ જ મોડેલ સ્ટેટમાં સમયાંતરે ક્યાંક ધરણા, ક્યાંક આંદોલન થતા હોય છે. આવું જ એક આંદોલન ગાંધીનગરમાં જોવા મળ્યું, કારણ કે ટેટ ટાટ પાસ ઉમેદવારોએ પોતાના પડતર પ્રશ્નોને લઈને ક્યાંક જે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. હવે ઉમેદવારો લડી લેવાના મૂડમાં છે અને ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં છે, કારણ કે વારંવાર રજૂઆત કરવામાં આવી છે. એમનો ઉમેદવારોનું કહેવું છે કે અમે લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ કોઈ ધ્યાનમાં લેતું જ નથી.
દેસાઈભાઈનું એસી દેખાય છે, મને ઠંડી લાગવા માંડી.
અને સાથે જ જે પ્રમાણે વાત કરી છે કે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, ઉમેદવારો દ્વારા શિક્ષકોની ઝડપી ભરતી થાય એવી માંગ કરવામાં આવી રહી છે. અને ઉમેદવારોનું કહેવું છે કે બહેરા કાને કશું જ સંભળાતું નથી. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી છતાં પણ છેલ્લા 2 વર્ષથી જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, ગોકળ ગતિએ ચાલી રહી છે. મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી જો આમાં રસ દાખવે તો ચોક્કસ આનો ઉકેલ આવે, ન્યાય અપાવે એવી માંગ છે. અને આ જે ઉમેદવારોએ વિરોધ કર્યો એને લઈને જે રાજ્યના શિક્ષણ મંત્રી છે એટલે પ્રફુલ્લ પાનસેરિયા, એમણે ચોક્કસ કહ્યું છે કે ગુજરાત સરકાર હવે 24,700 શિક્ષકોની ભરતી કરશે. આચારસંહિતાના કારણે ભરતી પ્રક્રિયામાં મોડું થયું છે, એમણે કહ્યું છે. તો હવે આની પર કેટલો વિશ્વાસ આ ઉમેદવારો મૂકશે અને શું ખરેખર ચોક્કસ સમયગાળો આપ્યો છે એમાં ભરતી થશે કે કેમ? કારણ કે ઉમેદવારો એ પણ કહ્યું છે કે અગાઉ પણ અમને સમય મર્યાદા આપવામાં આવી હતી, પરંતુ એ સમય મર્યાદાનું પાલન થયું નથી, એટલે અમને વિશ્વાસ નથી. તો શું હવે ઉમેદવારો, માની લો કે પ્રફુલભાઈ પાનસેરિયા આ વાત કરી છે, તો આંદોલન પાછું ખેંચી લેશે કે પછી આંદોલનને ઉગ્ર બનાવશે? આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે શિક્ષકોની ભરતીમાં ઓટ ક્યારે આવશે, અને આ જ ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર છે. શૈલેષભાઈ, સ્વાગત છે આપનું.
જી.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ છે. નિકુલજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને ટાટ ટેટ ના ઉમેદવાર એવા સાગર શાહ કે જેઓ આંદોલનમાં પણ હતા, આજે ગાંધીનગર પહોંચ્યા હતા અને ગાંધીનગરમાં તેમની અટકાયત પણ કરવામાં આવી. સાગરભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
સાગરભાઈ, પહેલા તો આપને પૂછવું છે કે છેલ્લા 2 વર્ષથી જે આ વાત ચાલી રહી છે કે ભાઈ પડતર પ્રશ્નોને લઈને તમે જે આંદોલનની જે ચીમકી ઉચ્ચારી છે, સત્યાગ્રહ છાવણીએ પહોંચ્યા હતા, પોલીસે તમારી અટકાયત કરી, થોડું ઘર્ષણ પણ થયું, શું માંગણીઓ છે અને શું પ્રશ્ન છે કે જેને લઈને તમારે આ રીતે રસ્તા પર ઉતરવું પડે છે?
અમારી માંગણી તો એક જ છે. માનનીય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબે અગાઉ એક સમયમાં કહ્યું હતું કે અમે 15મી જૂને, દર 15મી જૂને કાયમી શિક્ષકની ભરતી કરીશું. એ તો હજી એમનું થયું જ નથી. 16/1/2025 એક વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં એમને બયાન આપ્યું હતું કે એક જ મહિનામાં હવે દરેક શિક્ષકની નિમણૂક પત્ર આપી લેશું. આજે એક મહિનો ઉપર જતો રહ્યો, હજુ બી અમારું 9થી 12નું પીએમએ 1 અને ડીવી પણ આવ્યું નથી. ખાલી એ વાયદા કરે છે, વાયદાજી નીચે ઉતરતા નથી.
બરાબર. પણ હવે જે કહેવામાં આવ્યું છે એની પર સાગરભાઈ કેટલો વિશ્વાસ છે? કારણ કે ખાતરી આપવામાં
એ લેખિતમાં લખીને આપે તો અમે વિશ્વાસ કરીએ, બાકી અમે વિશ્વાસ હવે ના કરીએ.
તો શું પછી આગળ શું વિચાર્યું છે આ ઉમેદવારોએ, શું પ્લાનિંગ રહેશે તમારું?
અમારા જે નેતા છે તેજસભાઈ, એ આગળની જે રણનીતિ બનાવે એમાં બધા લોકો એમની જોડે છે.
અચ્છા, બીજું કે માંગ કઈ કઈ છે તમારી, પહેલા તો એ જણાવો સાગરભાઈ.
માંગ તો અમારી પહેલી એવી છે કે શિક્ષણ સહાયક 9થી 12નું પીએમએ 1 અને ડીવી ક્યારે આપશો? બીજી માંગ છે 1થી 8ની વિદ્યા સહાયકમાં કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓનું લિસ્ટ જાહેર કરે. ત્યારબાદ આપ તો કદાચ જાણતા હશો, કુબેરભાઈ ડિંડોર સાહેબે એક જૂના શિક્ષકો અને આચાર્યની ભરતી કરી છે.
હા
ભરતી નથી કરી, બદલી કરી છે. પહેલા તમને એ સમજાવવા માંગુ છું,
જી,
બદલી અને ભરતી કોને કહેવાય એ જો એ ના જાણતા હોય કે એમને શિક્ષણ મંત્રી તરીકે રહેવા માટે લાયક નથી.
બરાબર.
5700 શિક્ષકો, જૂના શિક્ષકો અને 1200 આચાર્યોની બદલી કરી. હવે એ લોકોની ખાલી જગ્યા જે છે એ પણ અમારામાં પ્લસ કરો.
હા.
ત્યારબાદ અમારી પાંચમી વાત છે કે ગત વર્ષે બજેટની અંદર અમને 2750 વિદ્યા સહાયકોની ભરતીની જગ્યા વધારો કરી હતી, એ હજી સુધી આમાં પ્લસ કરી નથી.
હમ.
અને અમારા બધા જ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની એક જ માંગ છે કે ઉનાળા વેકેશન પહેલા ક્રમિક ભરતી કરે અને દરેક લોકોને નિમણૂક પત્ર એનાયત કરે.
હમ.
જો અમારા ઉમેદવાર આજે અમે લોકો ગયા હતા, અમે કોઈ ઘર્ષણ કરવા ગયા નથી, અમે આવેદન આપવા જ ગયા હતા. છતાં પણ આજે હું ભાજપના પ્રવક્તાને પૂછવા માંગુ છું કે જો ગલીએ ગલીએ અત્યારે ગુંડાઓ ફરે છે, એની પર જો આવું તમે કર્યું હોત ને તો ગુજરાતની અંદર ક્યાં પણ ગુંડાગીરી ના હોત.
આજે આતંકવાદી જેવું વર્તન કર્યું છે. અમે બધા ભણેલા કરેલા છે, અમારી જોડે ડિગ્રી છે, અમે કોઈ ગુંડા કે આતંકવાદી નથી.
અચ્છા, કયા પ્રકારનું વર્તન થયું સાગર શાહ તમારી સાથે?
ઘસડીને લઈ ગયા છે બહેનોના. અમારા એક બેન છે, તમે વિડીયો કદાચ જોઈ હશે અને ના હોય તો હું પ્રવક્તાશ્રીને પણ આપવા માટે રેડી છું. કપડાં ફાડી નાખ્યા છે, એમના કપડાં ફાટી ગયા છે. આ કેટલું યોગ્ય વર્તન છે દીકરીઓ જોડે?
એટલે મહિલા પોલીસ કર્મીઓ હતી ને એમાં?
મહિલા કર્મી હતી, પરંતુ જે પણ લઈ ગયા છે પુરુષ લઈ ગયા છે.
અચ્છા.
અને અમે લોકો ત્યાં રજૂઆત કરવા ગયા છે. તમે લોકો રેલીઓ કાઢો છો ક્યારે કોઈ તમને આચારસંહિતા નથી નડતી? પાનસુરિયા સાહેબે આજે એવું કહ્યું કે આચારસંહિતાના કારણે મોડું થયું છે, તો તમે જે બદલી આઈપીએસ ની બદલી કરો છો એ બધામાં તમને આચારસંહિતા નથી નડતી? બસ ખાલી તમારે આચારસંહિતા શિક્ષકોની અંદર જ તમને આચારસંહિતા નડી રહી છે.
શૈલેષ પરમાર સાંભળી રહ્યા છો, એક પ્રવક્તા તરીકે એક ઉમેદવાર બોલી રહ્યો છે કે અમે આતંકવાદી નથી, અમે તોફાની તત્વો નથી. સરકારે જો તોફાની તત્વો પર આટલો સકંજો કસ્યો હોત તો કદાચ ગુજરાતની આ હાલત ના હોત જે અત્યારે ગુજરાતમાં લુખા તત્વોનો આતંક જોવા મળે છે, જે મારામારી જોવા મળે છે, તોફાની તત્વો બેફામ થયા છે, ન થયા હોત. આવું વર્તન ઉમેદવારો સાથે તો ન થાય ઇવન.
દિલીપભાઈ, પ્રથમ તો gujaratnews જેવી પ્રતિષ્ઠિત ચેનલે શિક્ષકો માટેની ચર્ચા રાખી છે, માટે અભિનંદન છે. દિલીપભાઈ, આજે ટેટ ટાટ પાસ કરેલા 24,700 જે શિક્ષકો છે એની ભરતી કરવાની છે, એને શિક્ષક તરીકે નોકરી આપવાની છે, આપવાની છે ને આપવાની છે. એક વાત. બીજી વાત, ભરતી કેલેન્ડર જોઈએ તો 2018ની વાત હોય કે થોડા વર્ષ પહેલાની વાત હોય, ભરતી કરનાર આ જ સરકાર હતી. એ વિદ્યુત સહાયકની હોય, જ્ઞાન સહાયકની હોય, ખેલ સહાયકની હોય, તલાટી મંત્રી હોય, પીએસઆઈ હોય, એસઆઈ હોય, આરોગ્ય કર્મી હોય, હેલ્થ કર્મી હોય કે એમપીએચડબલ્યુ હોય કે પોલીસ કર્મી હોય કે હેડ ક્લાર્ક હોય, આ કે સીઆરસી હોય કે બીઆરસી હોય, વિદ્યુત સહાયક હોય કે વિદ્યા સહાયક હોય, તમામની ભરતી આ સરકારે જ કરી છે અને આ સરકાર જ કરે છે. એક વાત.
આ સરકારે ભરતી નથી કરી એ મુદ્દો છે.
હા, એ જ વાત કરું છું. પણ આ શિક્ષકો છે એને કોઈની દોરવણીમાં આવવાની જરૂર નથી. તમારા ખભે કોઈ બંદૂક ફોડે તો એ ખંભે બંદૂક ફોડવા દેવાની નથી.
વાહ બોસ વાહ, શું જવાબ છે.
તમારી ભરતી કરવાની છે, કરવાની છે ને કરવાની.
જો વિદ્યાર્થીઓ આંદોલન કરે, ઉમેદવારો આંદોલન કરે એટલે કોંગ્રેસનું સીધું નામ દેવાનું, કોઈ ખભે બંદૂક ફોડે છે, પણ એવું નહીં કે એનો ઉકેલ લાવીએ. શૈલેષભાઈ, એમાં કોઈ કોંગ્રેસના કાર્યકર્તાઓ નતા, કોંગ્રેસના નેતાઓ હતા જ નહીં એમાં.
હું કહું છું તો ખરા, હું તો એમ મને હું કહું છું તો ખરા કે ભાઈ કોંગ્રેસના કે એવું મેં આંદોલન, મેં કોઈના ઉપર આક્ષેપ નથી કર્યો, પણ કોઈની આવવાની જરૂર નથી.
પણ અમને ખબર હોય ને, પ્રજા સાંભળે છે, એમને ખબર છે તમે કોના ખભાની બંદૂકની વાત કરો.
આ સરકારે ભરતી કરી છે અને આ સરકાર જ આ ટેટ ટાટ પાસ વાળા જે છે એ લોકોની ભરતી કરવાની છે. પણ સાગરભાઈ જે પ્રકારે વાત કરતા હતા ને, જેમ પ્રવચન કરતા હોય એ રીતે, પણ સાગરભાઈને ખબર નથી કે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર કોણ છે. કુબેરભાઈ ડિંડોર એ પ્રોફેસર છે, એટલે ના ખબર પડતી હોય ના ખબર પડતી હોય ને બધી ખબર પડે છે અને એટલે જ ભરતી કરવાના છે. એટલે આક્ષેપ લગાડતા પેલા તમે આવતા દિવસના આગામી દિવસના શિક્ષક છો. શિક્ષકના ખોળામાં તો પ્રલય અને નિર્માણ બધું એક શિક્ષકની ગોદમાં હોય છે, એટલે અને ડિસિપ્લિન પણ શિક્ષકમાં હોય છે.
બનવા દો ત્યારે થશે.
એટલે કુબેરભાઈની ના ખબર હોય તો કહી દઉં કે એ પ્રોફેસર છે. એક વાત.
ચલો એક મિનિટ, એક મિનિટ શૈલેષભાઈ,
બીજી વાત, ના દિલીપભાઈ,
સાગરભાઈને સાંભળી લઈએ.
એક જ મિનિટ.
સાગરભાઈ, કુબેરભાઈ ડિંડોર એક પ્રોફેસર છે, એમનું કેવું છે, તમે કેમ આક્ષેપ કર્યો? સાગરભાઈ ચોખવટ કરો.
સાહેબ, અમને જાણીએ છીએ કે કુબેરભાઈ ડિંડોર સંતરામપુરની અંદર પ્રોફેસરની અંદર ડિગ્રી છે, એ પણ અમે જાણીએ છીએ.
હા
એમને આગળ ડોક્ટર કુબેરભાઈ ડિંડોર લાગે છે એ પણ મને ખબર છે.
બરાબર, લો. હા,
હું ભાજપના પ્રવક્તાને એક જ વસ્તુ પૂછું છું, બદલી અને ભડકી એ બેની વચ્ચેનો ફેર શું?
એ કુબેરભાઈ ડિંડોરને નથી ખબર એવો આક્ષેપ છે એમનો કે બદલી કોને કહેવાય ભરતી કોને કહેવાય એ ખબર નથી, એવું શૈલેષભાઈ એ કહી રહ્યા છે. સાગરભાઈ.
પણ બદલી
તો પછી 5700 શિક્ષકો એમના જ છે, જૂના શિક્ષકો એમના જ છે, એમના ક્યાં જ અત્યારે કામ કરે છે, એને બદલી કહેવાય એને ભડકી ના કહેવાય.
હા,
તમે એક જગ્યાએથી બીજા શિક્ષકને બદલી કરી રહ્યા છો.
ભાઈ, હું એમ કઉ છું સાગરભાઈ, હવે પાછા વળી જાઓ. હવે હું વાત કરું છું, તમારી વાતનો જવાબ આપું છું. દિલીપભાઈની વાત સાથે પણ હું સહમત છું. 59,999 કરોડનું શિક્ષણનું બજેટ આ વખતે કર્યું અને સતત સતત 20-30 ટકાનો વધારો કરતા જઈએ છીએ. 70,000 કરતા વધારે યુવાનો કેન્દ્ર સરકારમાંથી પણ ભરતી થયા છે અને 10 વર્ષમાં 18 લાખ જેટલી રોજગારી પણ આપી છે. પરંતુ આ ભરતી કરવા માટે શિક્ષણ વિભાગ ગંભીરતાથી લઈ રહ્યું છે. આગામી દિવસોમાં ભરતી થશે, થશે ને થશે. આ સરકારની નીતિ અને નિયત બંને સાફ છે. અમારી નીતિ અને નિયતમાં ક્યાંય ખોટ નથી. અને આ જે 24,700 છે એ પૂર્ણ રીતે ભરતી કરવાના છે. કેટલાક ટેકનિકલ કારણો છે, કેટલીક તકલીફો છે. તો થોડા સમય પહેલા થોડીક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ને નગરપાલિકા જેવી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી, એના કારણે મોડું થયું છે. પરંતુ હવે વધારે મોડું પણ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. અને સાગરભાઈ, શિક્ષકોને નોકરીની જેટલી જરૂરિયાત છે એટલી જ શિક્ષણ વિભાગને શિક્ષકોની જરૂરિયાત છે, કારણ કે આખરે મૂળમાં તો વિદ્યાર્થીઓનું શિક્ષણ છે. એક વાત. બીજી વાત, 2001 થી 2021 સુધી ભરતી કરનાર આ જ સરકાર છે. ગવર્મેન્ટમાં 33,806 શિક્ષકોની ભરતી અમે જ કરી છે. પ્રાઇમરીમાં 12,206 શિક્ષકોની ભરતી અમે જ કરી છે.
શૈલેષભાઈ,
અપર પ્રાઇમરીમાં 20,132 શિક્ષકોની ભરતી અમે જ કરી છે.
શૈલેષભાઈ કરો શૈલેષભાઈ,
સેકન્ડરીમાં 987 શિક્ષકોની ભરતી અમે જ કરી છે. હાયર સેકન્ડરીમાં 481 શિક્ષકોની ભરતી અમે જ કરી છે.
અરે યાર જે વાત કરો
ટીચર ટોટલ 1,91,788 શિક્ષકોની ભરતી અમે જ કરી છે.
ચલો ગાડીને બ્રેક મારો, તમે પાછા વળી જાઓ. તમે સાગરભાઈને કહેતા હતા, હવે તમે પાછા વળી જાઓ, તમારી પાસે ડેટા સિવાય નથી. જે આપણે જેનું રોવાનું છે એની વાત કરો ને સાહેબ, ટેટ ટાટની વાત કરો ને. તમે બીજી બધી ભરતીઓની વાત કરો છો, આ ઉમેદવારોને ધસડીને લઈ જાઓ છો, એમના કપડાં ફાટી જાય છે, એમની ટીંગાટોળી કરો છો. એ કહે છે અમે આતંકવાદી નથી, અમે ચોર લૂંટારા કે લુખા તત્વો નથી. આવું જે તમે સખંજો કસો છો ને એ તમારે એમની પર કસવાનો છે. શૈલેષભાઈ
દિલીપભાઈ, માનો કે શિક્ષકો આંદોલન કરે છે કે કોઈ પણ આંદોલન કરે છે, આંદોલન કરવાનો બંધારણીય અધિકાર છે. આંદોલન કરે, જેમાં કોંગ્રેસ પણ આંદોલન કરે, સંસ્થા પણ કરે, શિક્ષકો પણ કરે અને વેપારીઓ પણ આંદોલન કરે, પરંતુ આંદોલન કર્યું છે એમાં ક્યાંય કોઈના ઉપર અન્યાય થયો છે, અત્યાચાર થયો છે, તો એની પણ તપાસ કરવામાં આવશે અને એમાં પણ જોવામાં આવશે.
ક્યાં આપો?
પરંતુ આખરે શિક્ષકો છીએ, આગામી દિવસોમાં આપણે વિદ્યાર્થીઓને જ્ઞાન આપવાનું છે, ભણાવવાના છે, તો એણે પણ ડિસિપ્લિન રાખવી પડે. ડિસિપ્લિન ન રાખે ને ડિસિપ્લિનની બહાર જાય તો કાયદો કાયદાનું કામ કરતો હોય છે.
ચલો શૈલેષભાઈ, ઓકે ઓકે, તમારી તપાસ ખબર છે,
અને એમ છતાં પણ ક્યાંય પોલીસમેનો અથવા તો ગૃહ વિભાગ અથવા પોલીસ કે કોઈ એસઆરપી કે કોઈ એણે પણ ડિસિપ્લિનનો ભંગ કર્યો છે તો એના ઉપર પણ કાયદાકીય પગલાં લઈશું.
હરણી પુલકાંડ. ચલો સારું છે, બોલો એટલું કરો એટલું સારું છે. હવે ડોક્ટર નિકુલ પટેલ, છેલ્લા ઘણા સમયથી અરજીઓ કરવામાં આવી છે, એમનું કહેવું છે કે એટલી બધી અરજીઓ કરી છે અને એટલી બધી અમે રજૂઆત કરી છે, આખું એક પુસ્તક ભરાઈ જાય, શક્ય તેટલા અમે પત્ર પણ લખ્યા છે, કોઈ નક્કર કે સમયબદ્ધ પગલાં નથી લેવાતા. કોંગ્રેસની શું જવાબદારી બને છે?
ડેફિનેટલી કોંગ્રેસનું જવાબદારી બને છે અને અમે બી આના રજૂઆત યોગ્ય સમયે કરીએ છીએ, પરંતુ તમે વિધાનસભાના પટલ પર બી જોયું હશે તો ઘણીવાર અમિત ચાવડાજી હોય કે આનંદભાઈ પટેલ હોય કે ઇવન અમારા જે બી ધારાસભ્ય છે, ઇવન અમારા કિરીટભાઈ પટેલ દ્વારા બી ઘણીવાર રજૂઆત થઈ છે. હવે મારા મિત્ર જે વાત કરે છે કે ખભા પર બંદૂક મૂકીને ફોડવાની વાત, તો મારે એમના જોડે જાણવું છે કોણ બંદૂક ફોડાવે છે અને એ સ્પષ્ટ નામ બોલો, એવી રીતના અધ્ધરતાલ વાત ના કરો, જેથી જે પેલા આપણા ટેટ ટાટના ઉમેદવાર છે એમને ખ્યાલ આવે. બરાબર છે, ખોટી રીતે આક્ષેપ કરવાથી કોઈ ફાયદો થવાનો નથી. બીજી વાત કે શિક્ષકની વાત કરો છો તમે ડિસિપ્લિનમાં, તો શિક્ષક જ એવો વ્યક્તિ છે જે નૈતિકતાના મૂલ્યો શીખવાડે છે વિદ્યાર્થીઓને, અને જો અન્યાય થતો હોય તો અન્યાય સામે લડવાની તાકાત બી શિક્ષક જ વિદ્યાર્થીઓને શીખવાડે છે. અને જો એ શિક્ષક જોડે અન્યાય થતો હોય અને એ પોતાની રજૂઆત સરકાર આગળ કરે તો એ સરકારની જવાબદારી, નૈતિક જવાબદારી બને છે કે એમની વાત સાંભળવી જોઈએ. આજે શિક્ષક જેવો વ્યક્તિ જો રસ્તા પર આવી રહ્યો છે તો સરકારે ચિંતા અને ચિંતન બેવ કરવાની જરૂર છે. આવી રીતના આવીને તમે શું કે વાગોળો છો કે અમે આટલી ભરતી કરી, અરે તમે સરકારમાં છો તો તમારે જ ભરતી કરવાની હોય ને, વિપક્ષ થોડી આવીને ભરતી કરવાનો છે. હવે અમે એમ કહીશું કે જેટલા લોકો જૂની પેન્શનમાં છે અત્યારે એ બધાની કોંગ્રેસે ભરતી કરી છે, તો એવું જ હોય ભાઈ, એમાં કઈ એ ના હોય. અત્યારે પ્રશ્ન એ છે કે ટેટ ટાટનો ઉમેદવાર જે રીતને પોતાની વ્યથા રજૂ કરી રહ્યો છે એના માટે તમે સંવેદનશીલ નથી, એ તમારો આ એટીટ્યુડ બતાવી રહ્યો છે, સરકારનો એટીટ્યુડ બતાવી રહ્યો છે.
શિક્ષણ મંત્રી અને સરકાર એવું કહે છે કે અમે સંવેદનશીલ છે, મૃદુ છે, તો આ જે વેદના છે એને સમજવામાં તમે કદાચ નિષ્ફળ નીવડ્યા હોય એવું પ્રસ્થાપિત થાય છે. લોકો પોતાનું આવેદન પત્ર આપવા આવે, ક્યારે આવે આવેદન પત્ર આપવા? જ્યારે એક વાર રજૂઆત ના સાંભળે, બે વાર રજૂઆત ના સંભળાય, ત્રણ વાર રજૂઆત ના સંભળાય, છેલ્લે માણસ કંટાળીને સત્યાગ્રહ છાવણી એટલે એ પોતાનો પ્રોટેસ્ટ કરવાની જગ્યા છે. પ્રોટેસ્ટ સુધી તમે વસ્તુને લઈ જાઓ ખેંચી ખેંચી ખેંચીને અને ઇલાસ્ટિક તૂટી જાય અને પછી તમે એમ કહો કે આ લોકો ડિસિપ્લિનમાં નથી. શું ડિસિપ્લિનમાં નથી? તમે એમ કહો લોકોને ભેગા થવાનો અધિકાર નથી આ દેશની અંદર? પોતાની વાત રજૂ કરવાનો અધિકાર નથી આ દેશની અંદર? પોતાની વાતને સરકાર સુધી પહોંચાડવા માટે આવેદન પત્ર ના આપી શકે? કેમ ના આપી શકે? બધું જ આપી શકે. તમારે એને આપવા નથી દેવું. પોલીસ બળ ઉપયોગ કરવો છે, પછી કોંગ્રેસ હોય કે આવી રીતના કોઈ બી પોતાના હક માટે અહીંયા સરકારની સામે ઊભું હોય, જરા તો સંવેદનશીલ બનો અને એમની જે જરૂરિયાત છે તાત્કાલિક પરિપૂર્ણ થાય. કોંગ્રેસ તરફથી બી અમે રજૂઆત કરીએ છીએ અને કઈ બી હશે તો અમે એમની જોડે છીએ.
પણ નિકુલભાઈ, ભરતીની ખાતરી તો આપી છે આખરે રાજ્ય શિક્ષણ મંત્રીએ ખાતરી આપી છે કે હવે આ ભરતી પારદર્શિતાથી કરવામાં આવશે ને સમયબદ્ધ કરવામાં આવશે. આવી ખાતરી પર વિશ્વાસ કેટલો કરી શકાય? અને માની લો નથી થતું તો કોંગ્રેસે આ વિદ્યાર્થીઓના કે આ ઉમેદવારોના પડખે રહેવું જોઈએ એવું નથી લાગતું?
ડેફિનેટલી અમિતભાઈ ચાવડા દર સોમવારે ને મંગળવારે વિધાનસભામાં બેઠા હોય છે અને એમને બી કીધું જ છે કે કોઈ બી પ્રશ્ન હોય અમારા સુધી આવશે તો અમે એને રજૂઆત કરીશું. અત્યારે ભલે શું કહેવાય કે ઓલમોસ્ટ અમે રજૂઆત કરીએ, પણ હું મારા વતી અમિતભાઈ જોડે વાત કરી અને ટેટ ટાટના ઉમેદવારના જે બી કોઈ પ્રશ્ન છે એ એમના થકી એમને શિક્ષણ મંત્રીને પૂછાવાનો પ્રયત્ન કરીશું અને કે શું જવાબ આવે છે એનું બી અમે શું કે એમને કમ્યુનિકેટ કરીશું.
સાગરભાઈ, શું કેવું છે? શિક્ષણ મંત્રીએ 16 જાન્યુઆરી 2025 આપે વાત કરીને કે ત્યારે ખાતરી આપી હતી 24,700 અન્ય પરીક્ષાઓ સહિત આ બધાની પારદર્શિતાથી પૂર્ણ કરાશે. શું મતલબ હવે એ નિવેદનનો તો રહ્યો, પણ હવે જે નિવેદન આપ્યું છે એનો મતલબ તમે શું સમજો છો? શિક્ષણ મંત્રીના નિવેદનની ગરિમા કેટલી દેખાય છે આપને?
પ્રભુભાઈ પાનસુરિયા સાહેબે જે નિવેદન આપ્યું આજે, એ નિવેદનમાં એ અમારા આંદોલનને તોડવા માંગે છે.
અચ્છા,
અમને તારીખ જોઈએ છે. અમારે ઉનાળા પહેલા નિમણૂક પત્ર જોઈએ છે. અમે અમારા પરિવારને લઈને ચાલીએ છીએ. અમારો પરિવાર પણ અમારી પર આશા રાખીને બેઠો છે.
તો આ તો સરકાર સંવેદનશીલ છે, મુખ્યમંત્રી મૃદુ ને મક્કમ છે, તો આ સરકાર તો તમારી વાત સાંભળે ને સાગરભાઈ?
અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે મુખ્યમંત્રી શ્રી આ બાબતમાં ગંભીરતા લે તો જ નિવેડો આવશે. આગળ પણ જ્યારે ભરતીની જાહેરાત કરી એ મુખ્યમંત્રી સંવેદનશીલતા માટે જ થઈ છે, બાકી ના થાય.
તો જવાબદારી તો શિક્ષણ મંત્રીની છે. તમે શિક્ષણ મંત્રી પર વિશ્વાસ નથી રાખતા, સીધા મુખ્યમંત્રી પર વિશ્વાસ રાખો છો?
શિક્ષણ મંત્રી તો વાયદા જ આલ્યા છે. અમે ફોન કરીએ છીએ ને તો અમને કહેવામાં થઈ જશે, થઈ જશે.
પ્રોસેસમાં છે, થઈ જશે.
એક મહિનાની મુદત આપી છે સાગરભાઈ તમને, એક મહિનામાં ભરતી થઈ જશે, 24,700 થઈ.
એક મહિનો આગળ 16/1 આવેલો તો આજે પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબે આપ્યો. હવે આવશે ગ્રામ પંચાયતની ચૂંટણી.
પણ એ તો કે છે ને ટેકનિકલ કારણ હતું, આ કહી રહ્યા છે શૈલેષભાઈ ટેકનિકલ કારણ.
તો સાહેબ ટેકનિકલ કારણ હતું તો તલાટીની જે ભરતીઓ કરી, હમણાં આપણે નર્સિંગ વાળાનું પેપર લેવલ એની કી પણ જાહેર કરી, એ બી અમને આચારસંહિતા નથી નડતી. શિક્ષકોની ભરતી વખતે આચારસંહિતા નડે છે.
શૈલેષભાઈ, કેમ શિક્ષકોની ભરતી તમને નડે છે? આઈપીએસ ની બદલીઓની એમણે વાત કરી, એમણે કહ્યું કે બીજી જે નર્સિંગની પરીક્ષાઓ તમે લીધી, તમે રેલીઓ કાઢો છો, તમે સભાઓ ભરો છો, કે તમારો કોઈ પ્રોગ્રામ હોય એમાં કોઈ આચારસંહિતા નહીં. શૈલેષભાઈ,
ભાઈ, કોઈ પણ પાર્ટીનો કાર્યક્રમ હોય તો પણ જ્યારે ચૂંટણીઓ હોય ત્યારે આચારસંહિતા તમામને નડે. આપ આગામી દિવસોમાં સાગરભાઈ શિક્ષક બનવા જઈ રહ્યા છો અને તમે સરકારમાં એક પ્રતિનિધિ તરીકે જઈ રહ્યા છો, તમને એટલી ખબર પડવી પડે કે આંદોલન કરવું એ પણ, માનો કે આંદોલન કરો છો તો એના પણ એ અમુક નીતિ અને નિયમો હોય.
શૈલેષભાઈ ભરતીની વાત કરો, ક્યારે થશે તમને હોય તો.
આપણે જાણીએ છીએ કે બંધારણની અનુચ્છેદ 19 પ્રમાણે સ્વતંત્ર રીતે એકઠા થવાનો અધિકાર છે, આંદોલન કરવાનો પણ અધિકાર છે. પણ કહેવાનો મતલબ એમ છે કે આચાર સંહિતા શું કહેવાય અને આચાર સંહિતા કોઈ પક્ષ કે સરકાર નથી લગાડતી.
શૈલેષભાઈ,
એક વાત, આચાર સંહિતા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી પંચ લગાવે છે અને ચૂંટણી પંચ છે એ સ્વતંત્ર છે અને એ ચૂંટણી પંચ જે છે એ આચાર સંહિતા લગાવે છે.
પર ચર્ચા નથી કરવી, તમે એક જ વસ્તુ કહો શૈલેષભાઈ, આપણે આચાર સંહિતા
આચાર સંહિતાના દાયરામાં તમામ લોકો આવી જતા હોય, એમાં કઈ આને બાદ ને આને કઈ ગોળ ને આને ખોળ એવું ના હોય.
શૈલેષભાઈ, આચાર સંહિતાના પાઠ સમય બરબાદ કરી રહ્યા છો, સમય બરબાદ કરી રહ્યા છો. તમે ખાતરી આપો શૈલેષ પરમાર, ખાતરી આપો,
શૈલેષભાઈ ખાતરી આલો કે અમને પીએમએ 1 અને અમારી માગણી પૂરી થશે.
તમે ખાતરી આપો છો, તમને ઉપરથી ઓર્ડર હોય તો શૈલેષભાઈ, તમારી હકુમતમાં આવતી હોય અથવા તમારા અંડરમાં આવતું હોય, તમે ખાતરી આપી શકો છો કે એક મહિનાનું કયું છે, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, શિસ્તબદ્ધ છે, કેડર બેઝ છે, એક મહિનામાં ભરતી થઈ જશે, આવી ખાતરી આપી દો.
અમે જો દિલીપભાઈ, દિલીપભાઈ,
જો ઉપરથી મંજૂરી મળી હોય તો, હો, નહીં તો નરોવા કુંજરવા ચાલશે.
દિલીપભાઈ, દિલીપભાઈ, સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા બોલ્યા હોય એટલે એ સરકાર જ બોલી ગણાય.
બોલો બોલો બોલો. ઓકે,
સરકાર એટલે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ગણાય. અને એમણે કહ્યું છે કે ભરતી કરવાની છે, આ શિક્ષકો જે છે એને નોકરી પર લેવાના છે, લેવાના છે, લેવાના છે, પણ કોઈની દોરવણીમાં આવવાનું નથી. કોઈ તમારા ખંભે બંદૂક ફોડે તો તમારો ખંભો ધરવાનો નથી.
કોણ આ દોરવણી કોણ દોરવણી કરે છે?
આગામી દિવસોમાં તમે સરકારનો એક ભાગ થવાની તૈયારીમાં છો.
કોણ દોરવણી કરે છે? કોના ખભે બંદૂક મુકાઈ છે? એક જવાબ મને આપો, ગોળ ગોળ વાત નહીં કરો.
જુઓ, મેં કહું છું ને,
મેં બી પૂછ્યું છે શૈલેષભાઈ, કહો,
કોને?
કોઈ પણ હોય, આમાં તો શું છે, કોઈને માથે ઓઢી લેવું હોય,
કોઈ પણ નહીં, નામ બોલો.
કોણ કોણ કોણ? ખાલી વાતો કરવાની, દોરવણીને ખભે બંદૂક મૂકવાની. તમે કહી દો ને કે મીડિયા છે કે કોંગ્રેસ છે કે થર્ડ પાર્ટી છે.
એ તો સૌ કોઈ જાણે છે કોણે વોટ્સએપમાં ફેરવું છે, કોણે સોશિયલ મીડિયામાં વાતો કરી છે, કોણે એકઠા કરવાનો પ્રયાસ કર્યો છે.
ખોટું છે, ખોટું છે.
એટલે એકઠા શિક્ષકો એની રીતે થાય તો એમાં કોઈ પ્રશ્ન નથી, એનો પ્રશ્ન સોલ્વ થઈ જાય તો એની એકતા પણ ન થાય, એનો અધિકાર પણ છે.
Doctor Nikul Patel, doctor Nikul Patel, okay okay.
પણ કોઈની દોરવણીમાં આવ્યા વગર તમે આંદોલન કરો, આંદોલનનો અધિકાર છે, પણ એમાં પણ ડિસિપ્લિન રાખજો.
ત્યાં અધિકાર છે,
અને બીજું કે તમને સરકાર ભરતી કરવાની છે, કરવાની છે ને કરવાની છે.
પોલીસ લાઈનમાં તમારે ઓર્ડર આપેલો જ છે. આવા કોઈ ધરણા કરે, આંદોલન કરે, એમને ઠીંગાટોળી કરીને નાખી દો, પકડી લો, અટકાયત કરી લો, આ દેખાવું જ ના જોઈએ. નિકુલ પટેલ, શું કહેવું છે કે કેટલી અપેક્ષા હવે રાખી શકાય કે આ જે પ્રમાણે શિક્ષણ મંત્રીએ આ જે વાત કરી છે, નિવેદન આપ્યું છે શોર્ટમાં?
જે રીતના ઘટનાક્રમ થઈ રહ્યો છે અને જેટલા સમયથી એમને આશ્વાસન આપવામાં આવી રહ્યું છે, આ વખતે બી ફક્ત આશ્વાસનના ભાગરૂપે કહી દેવામાં આવ્યું છે. અમને જરા બી વિશ્વાસ નથી કે આ કંઈક થશે, પરંતુ વિપક્ષ તરીકે અમે ડેફિનેટલી સરકારને અમારા તરફથી બી રજૂઆત કરીશું.
સાગર શાહ, આખરે શું માની લો નથી થતું તો તમને તો વિશ્વાસ જ નથી.
પ્રભુભાઈ 500 એક મહિનાનું કીધું છે.
હા,
હવે તો બોર્ડની પરીક્ષા આવશે, અમારી જવાબદારી વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ આપવાની છે.
તમે ક્યારે આપશો? તમારી નિમણૂક થશે તો આપશો ને?
અમે એક મહિનો વેટ કરીશું, એક મહિનો અમે વેટ કરીશું. એક મહિના પછી જો ના માગણી પૂરી થઈ તો અમે ફરીથી આંદોલન કરીશું.
તો ફરી તમારે ટીંગાટોળી થશે, ફરી તમારી અટકાયત થશે, શું કરશો?
કરીશું સાહેબ, પરિવારને લઈને ચાલીશું સાહેબ, પરિવારને અમારે જવાબ આપવાનો છે.
લાચારી લાગે છે ઉમેદવારોની, શું કેવું છે સાગરભાઈ? તમે લાચાર છો કે આ તંત્ર સામે, સરકાર સામે એવું ફીલ થાય છે ક્યારેક?
લાચાર જ છે અમે લોકો. અમારી માંગણી એક જ છે કે અમને ઉનાળા પહેલા અમને અમારું નિમણૂક પત્ર આપી લે, બીજો અમે કઈ નહીં માંગતા તમારી જોડે. અમારી જે માંગણી એ પૂરી કરી નાખો. અમે કોઈ એવી માંગણી નથી કરી કે તમે પૂર્ણ ના કરી શકો.
ચલો, સરકાર જો આ સાંભળતી હોય, ઉમેદવાર પોતે બોલી રહ્યા છે, કોઈ પાર્ટીના પ્રવક્તા નથી બોલી રહ્યા કે જેને લઈને આપણે એમ કહીએ કે પાર્ટીની વાત કરી રહ્યા છે, પણ ક્યાંક મજબૂરી મહેસૂસ કરે છે આ ઉમેદવારો કે પરીક્ષા આપ્યા પછી પણ જ્યારે ભરતી નથી થતી ત્યારે પોતાના પરિવારનું શું, એ પરિવારનું ભરણ પોષણ શું કરીશું, મારું ભવિષ્ય શું? આ જ્યારે સવાલો થતા હોય ત્યારે જો સરકાર આ સાંભળતી હોય તો સરકારે તાત્કાલિક, નો ડાઉટ શિક્ષણ મંત્રીએ કહ્યું છે, પણ એમને જો મુખ્યમંત્રી પર વિશ્વાસ છે તો મુખ્યમંત્રીએ પણ જાહેરમાં આવવું જોઈએ. ભૂપેન્દ્રભાઈએ પણ કહેવું જોઈએ કે પ્રફુલભાઈ પાનસેરિયાએ કહ્યું છે એ પ્રમાણે ભરતી થશે અને એ પ્રમાણે ઉમેદવારોને ન્યાય મળશે. નહીતર ભૂતકાળમાં પણ જે ઉમેદવાર કહી રહ્યા છે કે અમને આશ્વાસન આપી એક મહિનાનો સમય આપ્યો હતો, પછી ટેકનિકલ કારણ આવે, પછી આચારસંહિતાનું કારણ આવે, પછી ચૂંટણીઓનું કારણ આવે, મે બી હજુ પણ ઉમેદવારોને વિશ્વાસ નથી કે આવા કારણો આવી શકે.
પણ સરકાર વિશ્વાસ અપાવી શકે, એક મહિનામાં જો ભરતી કરે તો આ સંવેદનશીલ સરકાર કહેવાય, કેડર બેઝ કહેવાય, શિસ્તબદ્ધ કહેવાય, મૃદુ ને મક્કમ સરકાર કહેવાય. બાકી તો પછી ઘણા બધા શબ્દો છે કે કઠોર છે, નઠોર છે, ઘણી બધી વાતો આવી શકે. પણ અપેક્ષા રાખીએ કે જે પ્રમાણે કોંગ્રેસના પ્રવક્તા કહી રહ્યા છે, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહી રહ્યા છે કે ચોક્કસ નીતિ અને નિયતમાં અમારી ખોટ નથી, તો પછી એ સાબિત કરી બતાવે, ભરતી કરી બતાવે, પૂર્ણ ભરતી થશે, ટેકનિકલ ખામીઓ હતી એ દૂર કરીને ભરતી કરી બતાવે. અને સાગરભાઈએ કહ્યું તેમ કે નિમણૂક પત્રો આપો, અને જ્યારે અન્ય રેલીઓ કાઢે છે, ધરણા કરે છે, ત્યારે કશું જ નડતું નથી, અમે અમારો હક માંગીએ છીએ, ત્યારે આ સરકાર અમને ટીંગાટોળી કરીને પોલીસ વેનમાં બેસાડી દે છે. અપેક્ષા રાખીએ કે વિદ્યાર્થીઓ હોય કે આવા કોઈ ઉમેદવારો હોય, સરકારે એક નરમ વલણ રાખે, એમની વાત સાંભળે, એમનો હક એમને આપે, વધારાનું આપવાની ક્યાંય જરૂર નથી. સમય નથી, ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ શૈલેષ પરમાર, સાગર શાહ અને ડોક્ટર નિકુલ પટેલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, લોકમંચમાં હતી આજની ચર્ચા શિક્ષકોની ભરતીને લઈને કે ભરતીમાં ક્યારે આવશે ઓટ અને ક્યારે આ પરિવારો રોજગારી મેળવીને પોતાના પરિવારની ચિંતા દૂર કરશે, હવે સરકારે વિચારવાનું છે. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.